મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આપણે આજે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે, જે વઢવાણ તાલુકામાં આવેલું છે, સુરેન્દ્રનગર જિલ્લો. અને વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નગટીવાવનું મેલડી માનુ મંદિર જે વઢવાણ તાલુકામાં આવેલું છે. અંદર તરફ આપણે જઈએ. પાણીની પરબ, જે સ્ટાર્ટિંગમાં પાણીની પરબ છે. પાણીની પરબ, પાણી બગાડશો નહીં, પાણી જીવન આપણું જીવન છે. આપણા વર્ષોથી પાણીની સેવા આપે છે દાદા. દાદા, તમારું નામ શું?
દેવજીભાઈ.
દેવજીભાઈ.
50 વર્ષ.
શ્રદ્ધાળુ માટે શ્રદ્ધાળુ આવે છે અને અવારનવાર શ્રદ્ધાળુઓની આ છે નગટીવાવ મેલડી માના મંદિરે દાતાની યાદી, જે તમે વિડીયોમાં નજરે જોઈ શકો છો. હવે આપણે માતાજીના દર્શન કરીએ. આ છે તેનું ગ્રાઉન્ડ, જે શ્રદ્ધાળુ આવે છે તેના માટે શ્રીફળ વધેરવાની સુવિધા, આરામ કરવાની સુવિધા, શ્રીફળની સુવિધા. અહીંયા બધી પ્રસાદી પણ મળે છે, જેથી કરીને ભક્તોને બહાર ક્યાંય લેવા ન જવું પડે. આ છે વસ્તુ બધી એની મળે તે ફુલાર છે, વસ્તુ જે હોય. અને પછી આપણે માતાજીના દર્શન કરીએ. બાપુ પણ બેઠા છે. બાપુ પાસે આપણે અહીંના ઇતિહાસની થોડીક વાતો કરશું. પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી જય મેલડીમાં. હવે અંદર જવું હોય તો અંદર નહીં જવાય, પાણી એવું ઠીક, કંઈ વાંધો નહીં. હવે માફ કરજો દર્શક મિત્રો કે અંદર પાણી હોવાથી અંદર નહીં જઈ શકાય. આપણે અહીંયાથી જ તે વિડીયોને માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે પાછળ તરફ હનુમાન દાદાનું મંદિર.
આ બધી બેસવાની જગ્યા, જે મેલડીમાં જે જે દીકરા દીધા હોય એના અહીં ફોટા છે. આ એના ફોટા, જેના જેના દીકરા દીધા હોય એના ફોટા છે અહીંયા. હા, આ બધી જગ્યા છે. જ્યારે રવિવાર હોય ત્યારે માણસો તાવા કરવા આવતા હોય, પ્રસાદી કરવા માટે. આ જગ્યા તાવા માટે સ્પેશિયલ છે. જોઈ શકો છો તમે વિડીયોમાં દર્શક મિત્રો. આ છે વાવ. વાવ તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. મારી પાછળ વાવ આવેલી છે. વાવમાં પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને વાવમાં કોઈને જવાની પરવાનગી નથી. જે વાવ કહેવાય છે નગટીવાવની મેલડી, તે વાવ છે. વિડીયોમાં તમે જુઓ મિત્રો. આ બધી ભક્તોને બેસવાની જગ્યા છે અહીંયા. સારી એવી જગ્યા છે, ધાર્મિક સ્થળ છે. દર રવિવારે માણસો અહીંયા આવે છે. મેલડીમાના મંદિરે, નગટીવાવની મેલડી માનુ મંદિરે, જે વઢવાણ તાલુકામાં આવેલી છે, સુરેન્દ્રનગર જિલ્લો કહેવાય. અને અહીંયા દર રવિવારે ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. પોતાની જે આસ્થા રાખીને આવે છે, મનોકામના પૂરી થાય છે, તે કામના પૂરી કરે ત્યારે અહીંયા પ્રસાદી કરવા આવે છે. અને દર રવિવારે માનવ મેળાવણ ઉમટી પડે છે દર્શન કરવા માટે. બસ, મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળશું હવે આગલા વિડીયોમાં. જય માતાજી.